Hello friend, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપણું Asha kitchenમાં. આજે આપણે બનાવશું ઘઉંના ફાડાની લાપસી. જોતાં જ ખાવાનું મન થઈ જાય ને તેવી બને છે. નવરાત્રિ ચાલુ છે તો અત્યારે બધાને ઘરે લાપસી તો બનતી જ હોય છે. તો ચાલો આપણે આજે બનાવીએ ઘઉંના ફાડાની લાપસી, તે પણ બહુ ટેસ્ટી બને છે. તો તેને પહેલાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. એક વાટકી ઘઉંના ફાડા લીધા છે, તેની સામે એક વાટકી ગોળ લીધો છે, અડધી વાટકી ઘી લીધું છે. તે જ માપે એક વાટકી લીધી છે, ત્રણ એમાં ત્રણ ત્રણ વાટકી ગરમ પાણી લેવાનું છે. ગુલાબની પાંખડી લીધી છે, કિસમિસ લીધી છે, ડ્રાયફ્રૂટ લીધું છે, કાજુ બદામ અને એલચીનો પાવડર લીધો છે, લવિંગ લીધું છે, એલચી લીધી છે, તજનો કટકો લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. કુકર લીધું છે, તેમાં ત્રણ ચમચી ઘી એડ કરીશું. હવે તેમાં આપણે ઘઉંના ફાડાની વાટકી એક લીધી હતી તે એડ કરી દઈશું. હવે તેને સરખી રીતે હલાવીશું. ઘીમાં તેને સરખી રીતે સાતળવાની છે, જ્યાં લગી આપણો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી. મારો વીડિયો તમને ગમે તો વીડિયો લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે તેમાં થોડી કિસમિસ એડ કરીશું, લવિંગ એડ કરીશું, તજનો કટકો એડ કરીશું, બે એલચી એડ કરીશું. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું અને ત્યાં લગી હલાવવાની છે કે કિસમિસ આપણી ફૂલી જાય ત્યાં સુધી. કિસમિસ એ સરસ રીતે આપણી ફૂલી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે ગરમ પાણી એડ કરીશું, ત્રણ વાટકી જેટલું. તજ તજ પાવડર એડ કરીશું. તેને સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે પાણી એડ કરીશું ત્રણ વાટકી જેટલું. માપ પણ સાવ સહેલું છે. એક વાટકી આપણે ઘઉંના ફાડા ફાડાની લાપસી હોય તો એક ત્રણ વાટકી પાણી એડ કરીશું. ઘી છે આપણે ઉપર દેખાવા લાગ્યું છે. હવે તેને ઢાંકણ ઢાંકી દઈશું અને તેને છે ત્રણ સીટી વગાડી લેશું. ત્રણ સીટી વાગી ગઈ છે. હવે આપણે કુકર ખોલીને જોઈ લઈએ. લાપસી સરસ રીતે આપણે કૂક થઈ ગઈ છે. હવે આપણે લાપસી ચેક કરીએ. લાપસી સરસ એવી થઈ ગઈ છે. હવે આપણે તેમાં ગોળ એડ કરીશું વાટકી એક. તેને સરખી રીતે મિક્સ કરી લેવાનો છે. ગોળ છે તે ખમણીને લેવાનો છે, જેથી લાપસીમાં સરસ રીતે મિક્સ થઈ જાય. ગોળ મિક્સ થાય ત્યાં સુધી આપણે સતત હલાવવાનું છે. આ લાપસી બહુ જ સરસ બને છે. પહેલી વાર તમે બનાવતા હશો તો પણ તમને આવડી જાય. જેનું માપ સરસ રીતે કરી લેશું તો આપણે હવે તેમાં કાજુ બદામ એડ કરી દઈશું. આપણું ઘી છે તે સાઈડમાંથી છૂટું પડવા લાગ્યું છે.
હવે આપણી લાપસી છે તૈયાર થઈ ગઈ છે. તે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. એક બાઉલ લીધું છે, તેમાં આપણે હવે એડ કરીશું. બની છે ઘીમાં લચપચતી આપણી લાપસી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. હવે આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરીશું, પિસ્તા એડ કરીશું, ઉપરથી ગુલાબની પાંખડીઓ છે તે એડ કરીશું. તૈયાર છે આપણા ઘઉંના ફાડાની lapsi. And thank you for watching.